પંચમહાલ જિલ્લાના સૌ નાગરિકોની હૃદયપૂર્વક માફી માંગવા માગું છું. પહેલાં પણ એકવાર આ કાર્યક્રમ મારા કારણે રદ થયો હતો. આજે પણ આવવાનું સુનિશ્ચિત હતું. હું ahmedabad જ છું, પરંતુ વેધર પ્રોબ્લેમના કારણે હું આવી નથી શકતો. આજે પંચમહાલના ઇતિહાસમાં બહુ મહત્ત્વનો દિવસ છે, કારણ કે મહાન ગુરુ ગોવિંદજીના નામે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક યુનિવર્સિટી બને, એક સ્મારક બને અને દેશભરના યુવાનોને, વિશેષ કરીને આદિવાસી યુવાનોનું પ્રેરણાનું સ્થાન બને એના માટે પ્રયાસ કરેલો. 2015માં ગુરુ ગોવિંદના નામે આ યુનિવર્સિટીની સ્થાપના થઈ અને આજે લગભગ 125 કરોડના ખર્ચે જુદા જુદા પ્રકલ્પો, જેમાં સ્પોર્ટ્સ સેન્ટર અને બાકી બધી ગતિવિધિઓ અહીંયા કરવામાં આવી રહી છે. ભૂમિપૂજન પણ છે, લોકાર્પણ છે. હું યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીના પ્રાધ્યાપકો અને સમગ્ર પંચમહાલ જિલ્લાની જનતાને ખૂબ ખૂબ શુભેચ્છા આપવા માગું છું.